કુબારી સુનામ બા તમારું ખુશુમબેન ખુશુમબેન ક્યાંથી આયા બા અમદાવાદ થી અમદાવાદ થી આયા છે કેટલા ઉંમર થી બા તમારી મારી 72 થઈ ગયા કોણ છે તમારા ઘર માં કોઈ નથી કોઈ નથી ક્યાં ગયા ઘર ના બધા બે 10 તો અમેરિકા છે અચ્છા 10 અમેરિકા છે અને તમારા દીકરાઓ

મારા હું એમની જ ઉંમર નું વર્ષ થાય મારા વાઈફ અત્યારે હાલમાં બી પોઝિશન છે ને અત્યારે કોઈ સંતાન નથી મારા ઘરે અમે બે રહીએ છીએ મારા વાઇફ ને બી પગ ની તકલીફ છે ગોડી રહી ચાલે છે

બાકી મારું કામ લેવાનું છે બે ઝીજક લઈ લેવાનું છે એમાં કોઈ ચિંતા નહીં તમારે આવું જો ચાલતું રહેશે તો માનવતા અટકશે ક્યાં દુઃખ થશે તમને બધાને કદાચ મારી ભાષા કડવી લાગશે અને વિડીયો સોશિયલ મીડિયામાં બી આવશે તમે યાદ રાખજો બરાબર કાલે એવું ના કે મારા મારો વિડીયો ફેસબુકમાં આવે છે બધા ગાળો બોલે છે કે આવું છે આ બરાબર આ હું જે મારું કામ બહુ સ્પષ્ટ છે મારું કામ છે દુનિયાને બતાવવું બસ ના હું રાખવા બેઠો છું પણ તમે તમે ચોકસથી ચોકસથી વિચારજો કે વાત આ છે ને આટલા કાલે તમે બી ઘડા થવાના છો તમે આજ સંસ્કાર મૂકશો તો તમારી બી યાદશ આવશે જોકે મારું વૃદ્ધાશ્રમ ચાલુ રહેવાનું છે

આપડે ત્યાં હે કેલ્શિયમ ના લેશો બરાબર આ તમારો હા ચિંતા ના કરશો જોવા પડે નહીં